ઉમરગામના સોળસુંબા નવનીત ઓવરબ્રિજ પરના સાંકડા સર્વિસ રોડને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિક આગેવાનો અને ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં નિયમ મુજબની કામગીરી ન થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અગાઉ જિલ્લા કલેક્ટરે સ્થળની મુલાકાત લીધા બાદ કામગીરી શરૂ થઈ, પરંતુ સર્વિસ રોડ કેટલાક સ્થળો પર સાંકડો બનાવી દેવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. પંચાયતના સભ્ય સાધનાબેન સહિતના આગેવાનોએ ધારાસભ્ય રમણભાઈ પાટકરને મામલતદાર કચેરી ખાતે આ અંગે રજૂઆત કરી હતી. ધારાસભ્યએ બુધવારે આ સમસ્યાના નિરાકરણ માટે ગ્રામ પંચાયત કચેરી ખાતે સંબંધિત વિભાગના અધિકારીઓની બેઠક બોલાવી છે, જેમાં પંચાયતના સભ્યો અને આગેવાનોની ઉપસ્થિતિમાં કાયમી ઉકેલ લાવવા ખાતરી આપવામાં આવી છે.
છે કે ઉમરગામ સોલસુંબાના બ્રિજની આજુબાજુની જે દબાણ છે એ હટાવવાનું છે. અને મેઇન પ્રોબ્લેમ તો એ છે કે આટલી બધી એજન્સીઓને ઇન્ફોર્મ કરવા છતાં સમય આપે અને હાજર રહેતા નથી. તો આજે લાસ્ટ ફરીથી અમે પાટકર સાહેબને મામલતદાર સાહેબની હાજરીમાં મુલાકાત કરી અને પાટકર સાહેબે ઇન્સ્ટ્રક્શન આપ્યું અને મામલતદાર સાહેબની હાજરીમાં એ લોકોને જાણ કરી છે, પ્રાંતમાં જાણ કરી છે, જે આપણા જતીનભાઈને જાણ કરી છે આરએનબીવાળા, અને આપણા પીએસઆઈ સાહેબને જાણ કરી છે અને મામલતદાર સાહેબને કહીને બધાને બુધવારે સવારે 11 વાગે બોલાવ્યા છે. અને એ દિવસે હું બધાને વિનંતી કરું છું કે આ બ્રિજનું સાચી રીતે સાચી તપાસ કરીને અને એની સાચી તપાસ કરીને એનું નિર્ણય લેવા વિનંતી, કારણ કે ડે વનથી હું એની સાથે સંકળાયેલી છું. પંચાયતની સોલસીમાની સભ્ય પણ છું અને હું સંગઠન ઉપપ્રમુખ છું અને મારી રજૂઆત વારંવાર સીએમ સાહેબ સુધી પહોંચાવી છે, પોર્ટલ પર પણ નાખી છે, એપ્લિકેશનો પણ વારંવાર નાખી છે, તેમ છતાં કોઈ વાતનો નિર્ણય આવતો નથી. બુધવારે 11 વાગે જો અમારું આનું કંઈ નિર્ણય નહીં આવશે તો અમે એકદમ સત્યાગ્રહ પર ઉતરી જશું, કેમ કે અમે લોકો કંટાળી ગયા છે, ત્રાહિમામ થઈ ગયા છે. ગુજરાત મહારાષ્ટ્ર વચ્ચે હજારો કામદારો આવે છે અને ગુજરાત મહારાષ્ટ્રની વચ્ચે અમારા બાળકોનું પણ આમ તેમ એજ્યુકેશન માટે જવાનું થાય છે અને દરેક રીતે અમે પ્રોબ્લેમ સફર કરીએ છીએ. આ પ્રોબ્લેમને જો અમે ખસેડતા ખસેડતા લાંબો સમય થઈ ગયો, હવે અમારી પાસે કોઈ ઉપાય નથી. આ લોકો પાસે અમે છેલ્લી વાત છે કે સંપાદન કરી છે, નકશો બનાવ્યો છે 15-15 મીટરનો, તો શા માટે દબાણ દૂર નથી કરતા? દબાણ દૂર કરવા માટે બધાને પૂરેપૂરા નાણાં સરકારે ચૂકવ્યા છે, તો દબાણ દૂર શેના કારણે નથી કરતા એ અમારે જાણવાનું છે. તો બધાને મારી વિનંતી છે કે બુધવાર અને બુધવારે સવારે 11 વાગે બધા હાજર રહેજો અને કંઈ પણ થશે તો એની જવાબદારી અમારી નથી, કેમ કે અમને લોકોને બહુ હેરાનગતિ થઈ રહી છે.
જે અમે ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકરને મળીને જે અમારી સોળસુંબાની જે ઓવરબ્રિજ બનાવેલું છે, જે અત્યાર સુધી પૂર્ણ નથી થયું અને એની જે સમસ્યા છે એને રૂબરૂ કરાયું છે અને જે ઇલેક્ટ્રિકના થાંભલા નથી કાઢતા, ટ્રાફિકની સમસ્યા અને જે માર્જિન 15 મીટરની જે છે રોડની એને પૂરેપૂરું નથી લીધેલું, એ બધા બાબતે અમે એમને અવગત કરાવ્યા છે અને બુધવારનો સમય એમણે આપેલું છે, જ્યાં બધાને પ્રાંતમાંથી પછી ચૌધરી સાહેબ, પીઆઈને અને આપણા મામલેદાર બધાને બોલાવેલા છે અને ત્યાં જ એમને જે બી છે નિરાકરણ કરવા માટે એમને બાંધરી અમને આપેલી છે.
सोलसुम्बा का जो ब्रिज बना है, जब इतना ट्रैफिक होता था हरदम आना जाने सबको बहुत अच्छा होगा। अपना जो साइड का जो प्रॉब्लम है बस का आना जाने का, उमरगाम को जो गरीब लोग हैं, जहाँ 10 रुपया वो आज आ सकता है, वो आज 40 रुपया रिक्शा का देना पड़ता है। सेम महाराष्ट्र का है, उधर 20 रुपया में आते जाते थे, आज 50 रुपया वो लोग तो लगता है। तो यानी दोनों बाजू की जो गवर्नमेंट की बस है वो बस बंद हो गई, इसलिए वो लोग प्राइवेट वाहन है नहीं, इसलिए वो प्राइवेट वाहन से भाड़ा से जाते हैं। उनको बेचारे गरीब को तो सुविधा हो जाए। और बुधवार को बोला सब लोग आने के लिए, देखो क्या होता है, देखते हैं।